એક વખત એક સંત જંગલની અંદર ધ્યાન સાધના કરવા માટે ગયા. ધ્યાન પૂરું થયું અને જ્યારે પાછા ફરતા હતા ત્યારે એક ઝાડની ડાળી ઉપર એમણે એક ઉદાસ કાગડાને જોયો. આંખમાંથી આંસુની ધારા ચાલતી હતી, ચહેરા પર ઉદાસી હતી, એકદમ હતાશ અને નિરાશ થઈ ગયો હતો, જાણે જીવવાની આશા ખતમ થઈ ગઈ હોય એવી રીતે કાગડો એકદમ વિલાપ કરતો હોય એવું એ સાધુને લાગ્યું. સંતે એકદમ દયાથી પૂછ્યું કાગડાને કે કેમ આટલો ઉદાસ છે, શું સવાલ છે, કેમ હતાશ નિરાશ છે, કેમ ચહેરા ઉપરનું નૂર ઉડી ગયું છે? એ કાગડાએ કીધું કે દુનિયાનું સૌથી કમનસીબ પક્ષી કોઈ હોય તો એ હું છું. મને ભગવાને કેટલો કદરૂપો બનાવ્યો છે, મને કેટલો કાળો કલર આપ્યો છે, અને અવાજ દુનિયામાં સૌથી કર્કશ અવાજ હોય, સૌથી અણગમતો અવાજ કોઈનો હોય તો એ મારો અવાજ હશે. અરે હું જ્યાં જાઉં ત્યાં અપશુકન થયું હોય એવું ગણાય છે. ગુજરાતીમાં કહેવત પણ એવી જ છે કે ભાઈ ત્યાં તો કાગડા ઉડતા હતા, એટલે જ્યાં કાંઈ માલ ના હોય ત્યાં અમારી ઉપસ્થિતિ હોય. અમારી કંઈ કિંમત નથી રહી દુનિયામાં. એક તો કાળા અને બીજા અમને પાછા કાણિયા ગણવામાં આવે. કોઈ અમારી સામે મીટ માંડીને હેતભરી નજરે જોતું પણ નથી. હવે આવી જિંદગી શું કામની જ્યાં તમારી કોઈ કિંમત ના હોય? એવી જિંદગી શું કામની જ્યાં દુનિયા તમને લેશ માત્ર અટેન્શન આપતી ના હોય, કોઈ તમને ચાહતું ના હોય? એવી જિંદગી ધૂળ સમાન છે. મારે એવું જીવન નથી જોઈતું. પેલા સંતને ખૂબ જ દયા આવી કે નિર્દોષ પ્રાણી અને આવી રીતે હતાશાની ગર્તામાં ધકેલાઈને બેઠું છે. અને સાધુ સમર્થ હતા, જે ધારે તે પોતાના સામર્થ્યથી કરી શકે એમ હતા. એમણે પેલા કાગડાને કીધું કે તું ચિંતા ના કર, તારી જો ઈચ્છા હોય તો તું જે પક્ષીની અંદર પરિવર્તિત થવા માગે એ પક્ષીમાં હું તને પરિવર્તિત કરી શકું એવી સામર્થ્ય મારી અંદર છે, પણ એ રિવર્સિબલ નથી. You have to be sure. શું બનવું છે તારે બોલ. તને આ કાગડાનું શરીર નથી ગમતું તો તારે શું બનવું છે એ બોલ. કાગડો વિચારે ચડી ગયો, કારણ કે આવો ઓપ્શન તો કોઈ જીવનમાં આપ્યો જ ના હોય. એટલે બે ઘડી વિચાર કરવા માંડ્યો કે કયા પક્ષીને લોકો ખૂબ ચાહતા હોય છે. અને આમ તેમ ફરતો હતો એ દરમિયાન એણે જોયું કે એક પોપટ પાસે ઘણા બધા લોકો ભેગા થયા હતા અને પોપટને એટલા પ્રેમથી બધા નિહાળતા હતા. એના કલર્સ, એના પીછા, એના ગળા ઉપર જે પેલો પટ્ટો હોય એ, એની વાંકી ચાંચ, એની સુંદરતા જોઈને કાગડો ખૂબ પ્રભાવિત થઈ ગયો. અને લોકોનો પોપટ પ્રત્યેનો પ્રેમ જોઈને પણ એને થયું કે મારે પણ આવો પ્રેમ સંપાદન કરવો છે.
એ સાધુ પાસે આવ્યો અને સાધુને કહ્યું કે મને તમે પોપટ બનાવી દો. સાધુએ કહ્યું કે જો આ વરદાન એવું છે, આ રિવર્સિબલ નથી. એકવાર મેં તને પોપટ બનાવ્યો પછી તું કદાચ પસ્તાઈશ તો પણ પાછું હું તને કાગડો નહીં બનાવી શકું. એટલે કામ કર, પહેલાં તું પોપટને પૂછી આવ કે એ સુખી તો છે ને, એ આનંદિત તો છે ને, એ સંતુષ્ટ તો છે ને, એને મજા તો આવે છે ને? કાગડો ગયો પોપટ પાસે અને ત્યાં જઈને એણે કહ્યું કે look at you, you are a beautiful creature. જબરજસ્ત સુંદરતા ભગવાને તને આપી છે. તારી આ વાંકડી ચાંચ, સરસ મજાનો આ પોપટી કલર, અને તમારી જાતને તો પાછા ઓપ્શન્સ મળે છે, કોઈક બ્લુ છે, કોઈક યલો છે, કેટલા સુંદર સુંદર કલર્સ મળે છે. અને કંઠ, you can speak, અને તું એટલું મીઠું બોલે છે કે લોકો તારી વાણી સાંભળવા માટે એકાગ્ર થઈ જાય છે. એટલે એટલે મને તો એવું લાગે છે કે દુનિયાનું સૌથી ભાગ્યશાળી અને આનંદિત પક્ષી કોઈ હોય તો એ તું હઈશ, બરાબર છે ને? અને જ્યારે પોપટે આ સાંભળ્યું, એણે કહ્યું કે કાગડાભાઈ, મારા મનની વ્યથા કહું તો હું જ્યારે મારી નજર સામે મોરને નાચતો જોઉં છું ને ત્યારે મારું બધું જ મને નકામું લાગે છે. કેટલી સુંદરતા, કેટલા સુંદર પીંછા, અને એમાં પણ કળા કરે ત્યારે તો આખી દુનિયા એને જોતી રહી જાય અને નૃત્ય કરી શકે, અને જાણે બધા પક્ષીઓનો રાજા હોય એમ ભગવાને એના મસ્તક ઉપર મુકટ આપેલો છે, કલગી આપેલી છે. એની આંખની સુંદરતા તમે જુઓ, એના કંઠની સુંદરતા જુઓ, એનો આખો કલર જુઓ, એ કલરમાં જે શાઇન છે, જે ચમક છે, જે ઝગમગાટ છે, એવું એમાંનું કાંઈ નથી મારી પાસે. એટલે એટલે મને પણ એવું થાય છે કે ભગવાને મને મોર બનાવ્યો તો સારું હતું. હું નથી સુખી ભાઈ, હું નથી સુખી, હું અસંતુષ્ટ છું, અંતરમાં અધૂરપનો અનુભવ થાય છે, આનંદ નથી આવતો. કાગડો પાછો પેલા સંત પાસે ગયો. સંતને વાત કરી કે સ્વામીજી, પોપટ મારે નથી બનવું, કારણ કે પોપટ સુખી નથી, પણ મને મને તમે મોર બનાવી દો, મારે મોર બનવું છે, કારણ કે મોર તો અતિશય સુખી હશે ને. પેલા સાધુએ કહ્યું કે are you sure? કારણ કે જો હું મોર બનાવ્યા પછી પણ તને પસ્તાવો થાય તો હું તને પાછો કાગડો નહીં બનાવી શકું. એટલે તું મોરને એકવાર પૂછી આવ કે સુખી તો છે ને.
કાગડો ઉડ્યો અને એક પાર્કની અંદર એણે મોરને જોયો, એટલે સીધો જ ત્યાં મોર પાસે અને કહ્યું કે અરે રે રે રે, ઓહો, શું તું દેખાય છે બોસ, શું દેખાય છે, શું તારી કલગી, શું તારા કંઠની વાંકાશ, શું તારી કળા, શું તારા પીછા, શું અંદર કલર્સ છે અને શું તારો ટહુકારો, અદ્ભુત બોલે છે તું. લોકો તારા રૂપના દીવાના છે, લોકો તારા નૃત્યના દીવાના છે, અરે લોકો તારા કંઠના દીવાના છે. I think you must be the happiest bird in the world. તો આખી દુનિયાની અંદર સૌથી ખુશ પક્ષી હશે નહીં? કેટલું ખુશ નસીબ છે તું. અને એ વખતે મોરે એકદમ વ્યથા સાથે કહ્યું કે કાકડાભાઈ, જરા આસપાસ નજર તો નાખો. એ મોર પાંજરાની અંદર પૂરેલો હતો. મોરે કાગડાને કહ્યું કે તું જેને આશીર્વાદ માને છે ને, મારું રૂપ, મારો કંઠ, મારા પીછાની સુંદરતા, મારું નૃત્ય, એ જ અભિશાપ રૂપ સાબિત થયું છે. એ જ બધી સુંદરતાને લીધે લોકોએ મને કેદ કરીને રાખ્યો છે. આટલું મુક્ત ગગન છે, એમાં હું ઉડી શકતો નથી, એમાં હું વિહરી શકતો નથી, એમાં હું ફરી શકતો નથી. લોકો મને જોઈને પોતાની આંખડી ઠારે છે, પણ મારી સ્વતંત્રતાનું શું, મારા સુખનું શું, મારા સંતોષનું શું, મારા આનંદનું શું? હું આનંદિત નથી, હું સુખી નથી, હું પીડાઈ રહ્યો છું આ કેદની અંદર. કાગડાએ કહ્યું કે એ તો તમે પકડાઈ ગયા અને પાંજરામાં પુરાઈ ગયા એટલે ને, બહાર જે મુક્ત મોર ફરે છે એ તો કેટલા આનંદિત હશે. ત્યારે પેલા મોરે કહ્યું કે ભ્રમ છે કાગડાભાઈ, ભ્રમ છે તમારો. અમારું રૂપ આશીર્વાદ નથી, અભિશાપ છે. અમારા રૂપ માટે થઈને, આ સુંદર પીંછા માટે થઈને લોકો અમારા શિકાર કરે છે. અમે જીવતા હોઈએ ને અમારા પીંછા ખેંચી લે છે, અને આ પીંછાના ભારને લીધે અમે ઊંચે ઉડી નથી શકતા, અમે ઝડપથી ભાગી નથી શકતા. કૂતરા અને બિલાડા અમને મારી નાખે છે. અમારે સતત ભયમાં જીવવું પડે છે. આ રૂપ નથી ભાઈ, આ અભિશાપ છે. કાગડો વિચારે ચડી ગયો કે તો પછી મારે બનવું શું? કારણ કે પોપટ સુખી નથી, મોર સુખી નથી, જે આટલા સુંદર છે, જેમના કંઠ આટલા સારા છે, એમાંથી કોઈ સુખી નથી, તો પછી મારે બનવાનું શું? એટલે એણે મોરને જ પૂછી લીધું કે મોરભાઈ, તમારું શું માનવું છે, આ દુનિયાનું સૌથી ભાગ્યશાળી પક્ષી કયું હશે? અને એ વખતે મોરે કહ્યું કે કાગડાભાઈ, સાચું કહું, મારી દ્રષ્ટિએ કાગડો એ દુનિયાનું સૌથી ભાગ્યશાળી પક્ષી છે. કે કેમ એવું કહો છો? અરે કે એને ભગવાને કાળો કલર આપ્યો છે અને ભદ્દો કંઠ આપ્યો છે, એટલે એને કોઈ પકડતું નથી, એને કોઈ જોતું નથી અને એને લીધે એ સ્વતંત્ર છે. એને જ્યાં હરવું ફરવું હોય ત્યાં હરી ફરી શકે, એને જ્યાં ઉડવું હોય ત્યાં ઉડી શકે, એને જ્યાં રહેવું હોય ત્યાં રહી શકે. એ કેટલો સ્વતંત્ર છે. મારી દ્રષ્ટિએ દુનિયાનું સૌથી લકી અને સૌથી સુખી કોઈ પક્ષી હોય તો એ કાગડો જ છે. અને આ સાંભળીને કાગડો ઉડીને સીધો જ સાધુ પાસે ગયો કે મહાત્માજી, તમારો ખૂબ ખૂબ આભાર, પણ મારે નથી પોપટ બનવું, નથી મોર બનવું, હું જે છું એ બરાબર જ છે. સંતને આશ્ચર્ય થયું કે શું થયું, કેમ આમૂલ પરિવર્તન થઈ ગયું? ત્યારે કાગડાએ આખી સ્ટોરી કીધી. અને એ વખતે પેલા સંત એવું બોલ્યા કે એક વાત હંમેશા યાદ રાખજે, ક્યારેય બીજાની સાથે સરખામણી કરીને દુઃખી નહીં થતો. આગળ વધવા પ્રયત્ન અવશ્ય કરજે, પણ સાથે સાથે તને ભગવાને શું આપ્યું છે એનો પણ વિચાર કરીને સંતુષ્ટ રહેવાનો પણ પ્રયત્ન કરજે. આપણે હંમેશા એ જ વિચાર કરતા હોઈએ છીએ કે મારી પાસે શું નથી, આના જેવો કંઠ મારી પાસે નથી, આના જેવું રૂપ મારી પાસે નથી, આવો બંગલો મારી પાસે નથી, આવી ગાડી મારી પાસે નથી, આવો મોબાઈલ મારી પાસે નથી, આવી ઘડિયાળ મારી પાસે નથી, આવી બાઇક મારી પાસે નથી, આવી આવડત મારી પાસે નથી, મને ગાતા નથી આવડતું, મને બોલતા નથી આવડતું, હું પબ્લિક સ્પીકર નથી બની શકતો, આવી કળા મારી પાસે નથી. અનેક ફરિયાદો છે કે મારી પાસે આ આ આ આ આ આ નથી. પણ ક્યારે ફોકસ એના પર કર્યો છે કે આપણી પાસે શું છે? દુનિયાની અંદર સાડા ત્રણ કરોડ લોકો એવા છે કે જે આંધળા છે, જેમની પાસે આંખો નથી. તમારી પાસે આંખો છે ને? આટલી સુંદર દુનિયા તમે જોઈ શકો છો, આટલા સરસ રંગ તમે જોઈ શકો છો, તમે મેઘધનુષ જોઈ શકો છો, તમે સૂર્યોદય જોઈ શકો છો, તમે ભગવાને બનાવેલી આ આ આશ્ચર્યમય સૃષ્ટિને નિહાળી શકો છો. Aren't you lucky? છો જ તમે. આપણે વિચાર જ નથી કરતા. તમને કાન આપ્યા છે ભગવાને. દુનિયાની અંદર કરોડો લોકો બહેરા છે, નથી સાંભળી શકતા. એની કમ્પેરિઝનમાં you are so lucky. Have you ever been grateful for what you have? ક્યારે આપણે ભગવાનનો આભાર માન્યો છે કે પ્રભુ તમે મને ઘણું બધું આપ્યું છે? આપણે પ્રાર્થનાઓ કરીએ છીએ કે આ નથી, આ નથી, આ નથી, ભગવાન આ આપો, આ આપો, આ આપો, પણ જે આપ્યું છે એના માટે ક્યારેય આભારની લાગણી વ્યક્ત કરી કે પ્રભુ આપનો આભાર, આપે મને આ મનુષ્ય શરીર આપ્યું. પ્રભુ આપનો આભાર કે આપે અમને બે આંખો આપી, બે કાન આપ્યા. હે પ્રભુ આપનો આભાર, આપે અમને બુદ્ધિ આપી, અમે વિચારી શકીએ છીએ.
કેટલું બધું ભગવાને આપ્યું છે, એના પર વિચાર જ નથી આપણો. આપણી પાસે જે છે એને તો માણતા શીખીએ. ગુણાતીતાનંદ સ્વામીની વાત છે, બહુ અદ્ભુત વાત છે કે જો સુખિયા રહેવું હોય તો પોતાનાથી દુખિયાનો વિચાર કરવો. આપણે આપણાથી સુખિયાનો વિચાર કરીને દુઃખી થઈએ છીએ. ગુણાતીતાનંદ સ્વામી એવું કહે છે કે there are a lot more people who are even more under privileged than you. કેટલા બધા લોકોને રહેવા માટે ઘર નથી, ફૂટપાથ ઉપર રહેતા હોય છે. તમારી પાસે શેલ્ટર છે તો આનંદિત રહો ને ભાઈ. કઈ વાતનું દુઃખ છે? શું કામ દુઃખી થઈએ છીએ? લેવા દેવા વગર. હા, મોટા સપના જોવા એમાં કંઈ ખોટું નથી, આગળ વધવાની તમન્ના રાખવી એમાં કંઈ ખોટું નથી, પણ દુઃખી થવાની જરૂર નથી. That is the point I want to make. દુઃખી નથી થવું આપણે. આનંદિત રહેતા રહેતા હા આગળ વધીશું, પણ આનંદિત રહેતા રહેતા જેટલું છે એટલુંય બહુ છે પ્રભુ, એટલુંય બહુ છે. એક એક બહુ સરસ પંક્તિ અમારા છાત્રાલયમાં છે ને, એક છોકરો બોલતો કે ત્રણ વાના મુજને મળ્યા, હૈયું મસ્તકને હાથ, બહુ દઈ દીધું નાથ, જા હવે ચોથું નથી માગવું. શું ખુમારી છે! ત્રણ વાના ત્રણ વાના મુજને મળ્યા, હૈયું મસ્તક અને હાથ, બહુ દઈ દીધું નાથ, જા ચોથું નથી માગવું. અને આપણે સત્સંગી તરીકે વિચાર કરીએ તો આપણને જે મળ્યું છે, આવા ગુરુ, આવા ગુરુ મળ્યા, સાચા સંત મળ્યા. સૌથી વધારે દુર્લભ વસ્તુઓ જે ગણાય છે એમાં આ સાધુને દુર્લભ કહેવામાં આવ્યા છે. કામદુઘા કલ્પતરું પારસ ચિંતામણી ચાર, સંત સમાન એકે નહીં, મેં મનમાં કર્યો વિચાર. કામદુધા, કલ્પતરુ, પારસમણી અને ચિંતામણી, આ ચાર એકદમ અદ્ભુત વસ્તુઓ દુનિયાની અંદર માનવામાં આવે છે. કામદુધા ગાય, કામધેનુ, જે માગો તે આપે. કલ્પતરુ એક એવું અદ્ભુત વૃક્ષ છે જેની નીચે જઈને તમે જે કલ્પના કરો એ સાકાર થાય સીધી જ. ત્યાં જઈને બોલો પાઉંભાજી, ધડામ દઈને ઉપરથી પાઉંભાજીની ડીશ પડે. કામદુઘા, કલ્પતરુ, પારસમણી, એને તો તમે ઓળખો છો, લોઢાનું કંચન થઈ જાય. અને ચિંતામણી હાથમાં લઈને જે વસ્તુનું ચિંતન કરો એ વસ્તુ ત્યાં પ્રગટ થાય. ચિંતામણી હાથમાં લઈને મર્સિડીઝ ફટાક દઈને હાજર. પણ નિષ્કુળાનંદ સ્વામી લખે છે સંત સમાન એકે નહીં, મેં મનમાં કર્યો વિચાર. આ ચારમાંથી એક પણ વસ્તુ સંતની તોલે ના આવે. કેમ? અલ્પ સુખ તેમાં રહ્યું, મળી ટળી જાય છે એહ. સંત સેવે સુખ ઉપજે, રહે અખંડ અટળ તેહ. અલ્પ સુખ એમાં રહ્યું. આ બધી વસ્તુમાં પંચ વિષયના સુખ મળશે અને પંચ વૈષયિક જે સુખ છે એ ક્ષણિક છે, એ નાશવંત છે, એ આગળ જતા દુઃખનું કારણ બને છે અને અતિશય ભોગવવામાં આવે તો ભોગે રોગ ભયમ, બધા રોગ પણ એમાંથી જ થવાના છે. અલ્પ સુખ એમાં રહ્યું, અલ્પ સુખ અને સંતોષ વગરનું સુખ. આજે ગમે તેટલું ખાધું હોય, કાલે પાછા ભૂખ્યાના ભૂખ્યા, પાછા અતૃપ્તના અતૃપ્ત, એવા ને એવા જ, એવા ને એવા જ અધૂરા રહીએ છીએ આપણે. પંચ વૈષયિક સુખ ક્યારેય આપણને પૂર્ણતાનો અનુભવ નથી કરાવવાનો. અલ્પ સુખ એમાં રહ્યું, મળી ટળી જાય છે એહ. સંત સેવ્યે સુખ ઉપજે, રહે અખંડ અટળ તેહ. આ સંતના સેવનથી, આ સંતના સમાગમથી એવું સુખ ઉત્પન્ન થવાનું છે કે અખંડ અને અટળ રહે છે. એ સુખનો ક્યારેય નાશ નથી થવાનો. એ બ્રાહ્મી સ્થિતિનું સુખ છે, એ પરમાત્માનો આનંદ છે, એ બ્રહ્માનંદ છે. એ આનંદ અનવધિકાતિશય છે, જેની કોઈ અવધિ નથી. અને એ સુખ આપવા માટેનું માધ્યમ છે આ સાચા સંત, આ સાચા ગુરુ. અને એ આપણને મળ્યા છે. એની સામે ત્રણ લોકની સંપત્તિ ભેગી કરો એ પણ તણખલા જેવી ભાસવી જોઈએ. શ્રીજી મહારાજે આ વાત કરી છે. ભગવાનના સુખની આગળ અનંત બ્રહ્માંડના વિષય સુખ ભેળા કરો તો એ કોટીમાં ભાગની બરાબર પણ ના થાય, એવું ભગવાનનું અપરિમિત સુખ. અને એની સામે આ વૈષયિક સુખ. હવે એ સુખ આપનારા સંત મળ્યા, એવા સાચા સંત મળ્યા જેમની અંદર સાક્ષાત ભગવાનનો નિવાસ હોય, જેમની આંખમાં જોનારા ભગવાન હોય, જેના પગમાં ચાલનારા ભગવાન હોય, જેની સર્વ ઇન્દ્રિયોમાં ભગવાનનો નિવાસ હોય, એવા સંત આપણને મળ્યા. ઓળખાયા. ઓળખાયા એ બહુ મોટી વાત નથી ઓળખાતા લોકોને. એમનામાં હેત થયું એ બહુ મોટી વાત છે. એ આપણને સાચા લાગે છે, એ આપણને આપણા લાગે છે. કેટલી મોટી વાત છે. કોટી તપ કરીને, કોટી જપ કરીને, કોટી દાન કરીને, કોટી યજ્ઞ કરીને પણ જે ભગવાન અને સંતને પામવા હતા એ આજ આપણને મળ્યા છે. આ નાની સૂની વાત નથી.
પણ ત્યાં આપણી દ્રષ્ટિ જ નથી. આપણી દ્રષ્ટિ આપણી પાસે શું નથી, શું અધૂરપ છે, શું મોળપ છે, શું ખામી છે, શું અપૂર્ણતા છે, ત્યાં છે. આપણને પૂર્ણ કરનાર આટલું અદ્ભુત વ્યક્તિત્વ મળ્યું, ત્યાં આપણી નજર નથી જતી. હવે ફોકસ કરીએ. એટલા માટે બાપા વારે વારે કહે છે, પ્રાપ્તિનો વિચાર કરો. કોણ છે તમારી પાસે એનો તો વિચાર કરો. શું મળ્યું છે આપણને એનો તો વિચાર કરો. ભરાયેલા ભરાયેલા રહીશું, ચોવીસ કલાક આનંદમાં રહીશું. એવા અદ્ભુત ભગવાન અને સંત મળ્યા છે, આપણા જેવું કોઈ બીજું ભાગ્યશાળી નથી. એ ભાગ્યશાળીપણાનો સતત અનુભવ થશે અને એ અનુભવ કરનાર અનેક હરિભક્તોને આપણે જોયા છે. કેટલી વિપરીત પરિસ્થિતિ હોય, કેટલી દુઃખમય પરિસ્થિતિ હોય, શારીરિક યાતનાઓની ચરમસીમા ઉપર બેઠા હોય અને છતાંય મુખારવિંદ ઉપર આનંદ છલકતો હોય, એવા હરિભક્તોને આપણે નજરે નિહાળ્યા છે. કેમ? એ શેનો આનંદ છે? આ ભગવાન અને સંત મળ્યાનો આનંદ છે. બાકી શારીરિક પરિસ્થિતિ નથી આનંદદાયક, પણ છતાંય પરમાનંદમાં રાચતા હોય એવા હરિભક્તો આપણે જોયા છે. તો આપણી પાસે જે છે વસ્તુ એનો આનંદ માણતા શીખીએ, અને જે મળ્યા છે એને જો રાજી કરી દીધા તો તો ન્યાલ થઈ ગયા, ધન્ય થઈ ગયા, કૃતાર્થ થઈ ગયા. એ કૃતાર્થપણાનો અનુભવ આપણે કરી શકીએ. એ જ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.